નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નંબર 21 સુભાષિતોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, તમારી શાળામાં કે ગામમાં લખેલ સુવિચારો પૈકી તમને ગમતા 10 સુવિચાર લખો. તો તમે લખી શકો આ રીતે: આળસ માનવીનો મહાન શત્રુ છે. તમારી શાળામાં પણ લખેલા હોય એ પણ તમે વાંચીને અહીં લખી શકો છો. જાગ્યા ત્યાંથી સવાર. પ્રગતિ માટે પરિવર્તન જરૂરી છે. ક્રોધ સામેનું શ્રેષ્ઠ હથિયાર મૌન છે. ઈચ્છાનો ત્યાગ જ ઉત્તમ તપ છે. મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. મન વિનાની પૂજા પણ મહાપાપ છે. સમય કરતા પણ સત્ય વધુ કિંમતી છે. ગરીબી નમ્રતાની પરીક્ષા અને મિત્રતાની કસોટી છે. પહેલું ભણતર એ જ છે, સભ્યતાથી બોલવું. શાળામાં આવતા સામયિકો અને પુસ્તકાલયના પુસ્તકમાંથી 5 સુંદર સુભાષિતો શોધીને લખો. આવ નહીં આદર નહીં, નહીં નહીં નવા સ્નેહ, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેહ. ત્યારબાદ જોઈએ બીજું, સર્વ દિવસ સરખા નથી, દુઃખદાયક પણ કોઈ, સુખ ભોગીએ સર્વતો દુઃખ પણ લઈએ જોઈ. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત હારવી નહીં, સુખ દુઃખ સદા ટકતા નથી, એ નીતિ ઉર ઉતારવી. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. સબળાથી કોઈ સૌ કોઈ બીએ, નબળાને ન નડાય, વાઘ તણો માગે નહીં, ભોગ ભવાની થાય. પ્રશ્ન 3, તમે લખેલા સુભાષિતો પૈકી ગમે તે 2 સુભાષિતોનો વિચાર વિસ્તાર કરો. તો અહીં આપણે ત્રીજો શ્લોક જે છે, ત્રીજા સુભાષિતમાં કવિ એમ કહેવા માગે છે કે સુખ આવે ત્યારે છકી ન જવું જોઈએ અને દુઃખમાં હિંમત ન હારવી જોઈએ. કેમ કે સુખ અને દુઃખ હંમેશા ટકતા નથી. જીવનમાં ક્યારેક સુખ આવે તો ક્યારેક દુઃખ આવે છે. તે નીતિ હૃદયમાં ઉતારવી, પરિસ્થિતિમાં વિચલિત થયા વિના તેનો સામનો કરતા શીખવું જોઈએ. ચોથા સુભાષિતમાં કવિ એમ કહેવા માંગે છે કે આપણે મિત્રની પસંદગી કરવામાં ધ્યાન રાખવું જોઈએ. મિત્ર એવો શોધવો જોઈએ જે ઢાલ સરીખો હોય. દુઃખમાં મુશ્કેલી આવે ત્યારે આપણે ઢાલની જેમ રક્ષા કરે. તકલીફના સમયે આપણી સાથે રહે. મિત્ર એવો શોધવો જોઈએ જે સુખમાં સાથ નહીં આપે તો ચાલશે, પણ દુઃખમાં આપણી આગળ રહે. ચલો, આપેલા વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધવાનું છે અને પછી તેનો ઉપયોગ કરી એક વાક્ય પણ બનાવવાનું છે. રાજશ્રી ધીમેથી દોડી, તો ધીમેથી ક્રિયા વિશેષણ. વાક્ય રાધાએ ધીમેથી કાનમાં કહ્યું. બીજું, પપ્પા આજે વહેલા આવ્યા, તો વહેલા ક્રિયા વિશેષણ છે અને આજે હોટલો વહેલી ખુલશે એ વાક્ય છે. પેલો છોકરો દૂર બેઠો છે, તો દૂર ક્રિયા વિશેષણ, અમે દૂરથી સિંહ જોયો. ચોથામાં વિશેષણ છે ક્રિયા વિશેષણ ઓછું. વાક્ય છે મોહન ઘણું ઓછું બોલતો હતો. પાંચમામાં ક્રિયા વિશેષણ ઘણીવાર, આપણને ઘણીવાર દુઃખ થાય છે.
છઠ્ઠું, હનુમાનજી રામજીને અહોભાવથી જોયા. તો અહોભાવથી ક્રિયા વિશેષણ અને વાક્ય શિક્ષક વિદ્યાર્થીને અહોભાવથી જોઈ રહ્યા, આ રીતે થશે. પ્રશ્ન બીજો, ઉદાહરણ પ્રમાણે વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષા રૂપ લખો. બોલ્યો, બોયલો તો બોલ્યો, તો એ રીતે આવ્યા, આવ્યા તેનું થશે આવ્યા, પછી ચાલ્યા, ઉઠ્યા, હસ્યા અને તોડ્યા. આ રીતે શિષ્ટ માન્ય ભાષામાં આપણે લખીશું. સમાચાર પત્ર અથવા તો વડીલો પાસેથી આપણે 5 દુહા શોધવાના છે અને લખવાના છે. તો આપણે આ રીતે લખી શકીએ. ભજીલે નિત ભગવંત કો સજીલે ધર્મ સુજાન, કરી લે કીર્તિ જગત મેં તજી દે તો અભિમાન. બીજો દુહો, એક દેવ કા અંશ હે દૂજા રાક્ષસ દ્વાર, તૃતીય મનુષ્ય જગત ને પ્રગટત પ્રકાર. ભવદધિ તૃષ્ણા જલ ભર્યો વિષમ પૌન પહેવાર, નૌકા હે ગુરુ જ્ઞાન કી પાન ઉતારન હાર. કહ્યું અટકત શુભ કાજ મેં ખટખટ મત કર ખ્યાલ, કઠિન ઝપટ સિર સલરી ઝટપટ નજ જંજાલ. કહા હુઆ સુરધામ તે કહા હુઆ અતિદામ, રામ નામ સમરમ બિના કહા ગ્રાસ અરુગામ. આ રીતે લખી શકીએ. ચલો, અહીં આપણને જે આપેલા છે શબ્દો એમાંથી આપણે સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દ ગોતવાના છે. તો પેલું છે દાતા, તેનો સમાનાર્થી શબ્દ થશે દાતી, દાની અને યાચક. ઉદ્યમી તો મહેનતુ અને વિરોધાર્થી થશે આળસુ. વખાણમાં પ્રશંસા અને વિરોધાર્થીમાં નિંદા. વીર ડરપોક અને વિજય તો એનો વિરોધી પરાજય. ચલો, પ્રસંગના અનુરૂપ આપણે અહીંથી આપેલા કૌંસમાંથી શબ્દ પસંદ કરવાનો છે. લવકુશ નાના હોવા છતાં રામની સમગ્ર સેનાને હરાવી દીધા, તો અહીં કઈ વાત છે? તો કે વીરતાની. બીજા વાક્યમાં ઉદ્યમની, ત્રીજામાં અહિંસા લખવાનું, ચોથામાં એકતા અને પાંચમામાં પરોપકાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય ગુજરાતીના chapter 21નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.